હા હા હા, સારું. અહીંયા સ્ટેમ્પ પર.
આ લાલચંદ આયુષ્માન કાર્ડ છે કે?
બોલો.
આપણે મોર્નિંગમાં રજા.
તો ભાઈ, તમને સવારે નહીં કહેવાય?
હે?
તો તમે હમણાં કેમ આવ્યા? હમણાં એટલા ભીડમાં તમે આવ્યા, હું શું કરી શકું, બોલો?
હમણાં એવું નથી મેડમ, અત્યારે લગી હજી કોઈ ટ્રીટમેન્ટ
સવારથી કોઈ તો સારવાર તો કરી તો નથી કઈ.
ટ્રીટમેન્ટ તમે મારા ઉપર કેમ ગુસ્સા થાવ છો?
તમારે કેવી
એટલે
મારા ઉપર
છે?
મારે અમારે રજા લેવા આવ્યા છે, રજા લેવા આવ્યા છે, અમારે બીજી કાંઈ નથી.
ગુસ્સા એક તો દૂરથી બોલો કાકા, દૂર દૂરથી બોલો. અરે એને બોલો યાર, દૂર
અમારે અહીંથી એડમિટ
એક મિનિટ, આ એક
જાય.
બીજે
મિનિટ, એક એક મિનિટ દૂર ઉભા રહો.
અરે બોલો, દૂર ઉભા રહે યાર.
હા, બોલો.
પેશાબ કરવાનો સવારે કીધું હતું કે હું સિસ્ટર છું, આમ છું, તેમ છું, પણ
તમે ત્યાં જાઓ.
એક મિનિટ.
તમારે ઓલા નો મોકલાય નહીં
બાવીસ તારીખે આવવાનું છે.
મારા ઉપર ગરમ નહીં થાવ, સમજો?
તો રજા આપી દે, રજા આપી દે, રજા આપી દે.
મારા ઉપર ગરમ નહીં થાવ તમે. મને મારે તો જાઓ, તમે લઈને જાઓ, તમે લઈને જાઓ.
હા હા, તાર લઈને જઈએ ને.
એ ભાઈ, તમારે છે નોકર નથી હું, હે?
ઉભા રહે.
તમારી ઉંમરને હું લિહાજ રાખું છું એટલે હું છે.
અરે તમે અમારો ઉપકાર નથી કરતા તમ તારે.
તો હું- હા, તો હું હું ઉપકાર કરતી, મારું જેટલી થતી હતી ને એટલું કર.
તમારે રજા જોઈ છે. હાલ ન
પણ અમે
એને કહો અહીંયાથી જાય.
કરે એનો ઓલા ફોન કર્યા,
એમ નહીં, અમે રજા માટે આવ્યા, રજા
આને કહો.
રજા માટે આવ્યા છે.
આપી દો.
તો મેં રજા આપવા માટે ના નહીં બોલી, હે?
શાંતિથી વાત કરો ને કાકા.
હા, પણ તમે એટ-
અત્યારે મારા એટલા પેશન્ટ છે, એમાં તમે વચ્ચે
અવાજ
એટલી બધી બોમ્બ મારવા માંડ્યા, અત્યારે કેમ આવ્યા,
આવીને તો મેં મારા ઉપર કે-
કેમ
તો ક્યારે
આ કેમ આ મારા
ગરમ છે?
આવું ક્યાં?
ઉપર બૂમ પાડો?
તમે હાચા છો તો ગરમ કેમ થયા છો?
એક મિનિટ, એક મિનિટ.
પણ હાચા છો તો ગરમ શું કામ થાવ છો?
અરે યાર, આને લઈને જાવ યાર,
એમ નહીં,
કાકા, શાંતિ રાખો, શાંતિ
આને લઈને જાવ યાર.
એમ નહીં, એમ અમે પ્રેમથી કીધું
રાખો, શાંતિ રાખો.
પ્રેમથી કીધી રજા
રજા જોઈ છે,
હા, તોય
જોઈ છે,
સવારે ત્યારે મોટા ડોક્ટર આવ્યા તો
તો એ એમ કે અત્યારે કેમ આવ્યા?
પ્રેમથી કીધું રજા
તમે એમની જોડે વાત કેમ નહીં કરી?
કોણ કોણ ડોક્ટર?
જોઈ છે.
તમે મોટા ડોક્ટર એને જોઈને તો ગયા, એ ટાઈમે કોઈએ કઈ કીધું કેમ નહીં?
નહીં, કોઈ અત્યારે કાંઈ એક પેશાબની નળી સિવાય કાંઈ ચડાવેલું જ નથી.
સવારની વાત કરતા હતા, સવારની વાત કરતા.
પણ અત્યારે ખાલી મેં એટલું જ કીધું, અત્યારે ખાલી એટલું જ કીધું કે મારે રજા જોઈ છે, કે અત્યારે હું આવ્યા, મારે ટ્રાફિક છે, એટલે મારે એ જોઈને
અમારે જીવતો રાખવાનો છે, પેશન્ટને કાંઈ મારવા નથી લાવ્યા અહીંયા.
એમને એમને પેશન્ટ જોઈ લેવા દો,
આવવાનું.
અરે how mean યાર.
પછી વાત કરી લો ને.
ના, રજા આપી દો ને.
રજા આપી.
કાકા, હા.